તાનસેન થી વધારે શ્રેષ્ઠ કોઈ ગાયક ભારત વર્ષમાં નથી એવું અકબરે કીધેલું. એટલે બિરબલે કીધું કે ભાઈ ઈ રહેવા દ્યો તમે, એનાથી સારા ગાયકો હોય દુનિયામાં, તાનસેન બહુ સારું ગાય છે. તો ગોતી આવ્યો, તો હાલો મારી ભેગા. અને સાહેબ અકબરને ગોમતીજીના કિનારા સુધી લઈ આવ્યો ઠેઠ. ને ચારણ પાવો વગાડતો હતો, ગોમતીજીમાં ગાયું પડી હતી. એ ચારણના છોકરાને બિરબલે બોલાવ્યો, અહીંયા કેવો છો? ચારણ છો. તાનસેનને ઓળખસ? કોણ તાનસેન? મને ખબર નથી. અરે દુનિયાનો મોટામાં મોટો સંગીતકાર, આપણને ખબર નથી ભાઈ. હું તો મારી જાતને ઓળખું છું, હું દુનિયાને નથી ઓળખતો. ચારણ થોડી ખુમારી વાળી કોમ બીજાને જલ્દી ઓળખે નહીં, ઓળખતા હોય તો ના પાડે, પેલા તો નથી ઓળખતો કે. અરે દુનિયાનો મોટામાં મોટો સંગીતકાર છે એમ તો કહા બહુ સારું સંગીત જાણે છે તાનસેન. તો કહા તો કે મારી ગાવું અને મારી ભેહું છે, મારી ગાય ગોમતીને કાંઠે બેઠી છે, મારી ભેહું ગોમતીમાં પડી છે, એનું સંગીત વગાડીને મારી ભેહું બહાર કાઢી દે, સાચો સંગીતકાર કહું. તાનસેન મરી ગયો વગાડી વગાડી, સિતાર ને બીન ને બધું વગાડ્યું, ન નીકળી. સાહેબ દીપક રાગ ગાઈને દીવા પ્રગટાવે એ માણસ ચારણની ભેહોને નદીમાં બહાર ન કાઢી ગયો. અને તેથી દ્વારકાના કિનારે બેઠેલા ચારણના જુવાને કીધું કે હવે તાનસેન તારું સંગીત પૂરું થયું? તો કહા કે હવે હું મારું સંગીત શરૂ કરું છું. અને સાહેબ ચારણના છોકરાએ પાવો વગાડવાનો શરૂ કર્યો ને એક એક ભેં બહાર નીકળી. ભાઈ હા, એ તાકાત છે. સંગીતને માણી શકે જેને પ્રેમ કરે. ચારણનું સમાજને વ્યસન થઈ જતું હોય છે. દુનિયાના બધા વ્યસન છોડી શકાય સાહેબ, ચારણનું વ્યસન લાગી જાય ને એકવાર પછી જિંદગીમાં ન છૂટે. હા, ચારણ છે એ વ્યસનની ચીજ છે. હેરોઇન છોડી શકાય, કોકેન છોડી શકાય, હસીસ છોડી શકાય, ગાંજો છોડી શકાય, દારૂ છોડી શકાય, ચારણને ન છોડી શકાય એકવાર પ્રેમ થઈ ગયા પછી. કારણ શું? ચારણ દિલથી પ્રેમ કરે છે. ચારણ જેને પ્રેમ કરે એને દિલથી પ્રેમ કરે છે. બુંદીકોટાના દરબાર વાઘજી ગુજરી ગયા તે દિવસે કોકે કીધું કે આ ચારણ તમારા બાપુની બહાર હોય છે ને ખોટે ખોટો રોવે છે. એમના દીકરાને કીધું, વાઘજી કોટડિયાના દીકરાને કીધું, ચારણનું રણો ખોટું ન હોય. રાજપૂતો બેઠા છે એટલા માટે હું કહું છું કે ચારણોને સમજવાની ભૂલ ન કરતા કોઈ દિવસ.
ચારણી ચારણ છે, અને નહીં તો ચારણ ઠેબે ઉડાડી દે અને વારે ન લાગે. એ કઈ ખોટા પ્રેમ ન કરે ચારણ. વાઘજી કોટડિયાની વાહે ચારણ રોતો હતો. એના છોકરાને કીધું કે આ તો કંઈક લેવું હશે એટલે રોવે છે. તો કે કવિરાજને કયો મારા બાપુની વાહે રાતના 4 પ્રહર ન રોવે એટલે 4 ગામ આપું. આડોશ પાડોશના એના મિત્રોએ કીધું કે એ ગઢવી, 4 પહોર એક રાતના કાઢી નાખો, 4 ગામ મળે છે. પણ સાહેબ ચારણ પ્રેમ કરે કેવો કરે, 4 ગામની સામું ન જોયું. પહેલો પહોર શરૂ થયો, પણ વઘા વળી ધરજો કોટડે તું ધણી, એ જાશે ફૂલ જળી પણ થારી વાસ ન જાશે વાઘડા. પેલો દોહો કીધો, આય વાઘા વાઘા આવ્યો વળી, ધર કોટડે તું ધણી, જાશે ફૂલ જળી પણ થારી વાસ ન જાશે વાઘડા. બીજો પ્રહર શરૂ થયો અને ઊંચો ચારણ બીજો દોહો કીધો, વાઘા વણનો કોટડો લાગો મું અહડો, સાજણ ઘેર સુધાવિયા અને સુનો માંડવડો. સાહેબ 4 પહોરે 4 દોહા કીધા. મિત્રો કીધું ગઢવી ચારે ગામ ગયા અને વાઘા કોટડીયાના દીકરાએ આવીને ચારણના પગ પકડી લીધા. કવિરાજ આજ મને ખબર પડી તો કેવો કરે, આજ મને ખબર પડી. 4 ને બદલે 8 ગામ આપ્યા સાહેબ, 8 ગામ આપ્યા. હા, એ રાણો ગુજરી ગયો. ગાયોની હારે એણે એવી પ્રીત કરેલી ગીરના ચારણે કે સાહેબ એ રાણાની નનામી ગાયું નહોતી ઉપાડવા દેતી. ભગત બાપુએ કરેલી વાત છે, આ મારી કોઈ ગાલ પુરાણની વાત નથી, તો દુલા કાગે કરેલી વાત છે. એ એની નનામી નહોતી ઉપાડવા દેતી, ગાયોને લાકડીઓ મારી આઘી કાઢી અવલ મંજિલે લઈ જવો જ પડે. ચારણને લઈ ગયા સાહેબ. રાણાની 300 ગાવડીઓ શમશાનમાં રાણાની ચિતાને ફરતી ઊભી રહી ગઈ અને આંખોડાની ધાર થતી હતી. હગા વાલા સ્નેહી મિત્ર સ્નેહીઓ રાણાને અગ્નિદાહ આપીને બધા વિયા ગયા, પણ રાણાની ચિતાના અંગારા ન ઠર્યા ત્યાં સુધી ગાવડીઓએ મોઢામાં તરણું નહોતું લીધું, એમ નામ શમશાનમાં ઊભી રહી હતી. એનું નામ પ્રેમ કર્યો કહેવાય, એનું નામ પ્રેમ કર્યો કહેવાય. હા, દીકરીની વાત ભાઈએ કરી, રામભાઈએ બહુ સરસ દીકરીની વાત.